તો ગઈકાલે મોડી સાંજે ગૃહમાં કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડાના છેલ્લા દિવસનો પ્રસ્તાવ કહી શકાય કે જાતિ આધારિત ગણતરીવાળો વિષય હતો અને જેને લઈને ખાસ તેઓ આવ્યા હતા, જેના જવાબમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વર્ષો સુધી દિલ્હી અને ગુજરાતમાં પણ સત્તામાં રહેલી કોંગ્રેસ અને તેમને પણ તેમના નેતાએ આપેલું સજેશન પણ છે તે ખાસ આજે ગૃહમાં અને તેમને રજૂ કર્યું હતું. અમિતભાઈ ચાવડાના ગૃહમાં પણ તેમણે ખાસ વાત કરી હતી કે ઈસવીસન 1951થી 1991 સુધી કહી શકાય આપ સાહેબની સરકાર હતી ને ત્યારે ખાસ કોંગ્રેસની સરકાર હતી. જવાહરલાલ નહેરુ સહિત આ તમામ લોકોએ સતત દેશ ઉપર શાસન પણ કર્યું છે અને ત્યારે ખાસ 1991 અને 2001 ઉપરાંત 2011 સુધી જે પણ કોઈ વસ્તી ગણતરી થઈ છે તેમાં ક્યારેક જાતિ આધારિત મુદ્દો ન હતો અને ત્યારે તેમને કેમ યાદ આવે છે કે આ લોકો ગમે તેમ કરી ખોટો માહોલ ઊભો કરવા તૈયાર થઈ રહ્યા છે. સત્તા મળતી નથી ત્યારે આવો જાતિ આધારિત વસ્તી ગણતરીવાળો વિષય લાવ્યા છે કે જે પણ કેવળ ને કેવળ કેન્દ્રનો જ વિષય છે. રમણભાઈએ પણ તેમાં કહ્યું કે સુપ્રીમ કોર્ટે એના પર રોક લગાવી છે, કેવળ ને કેવળ નેગેટિવ ફેલાવી હતી. ત્યારે ખાસ વાત કરીએ તો સત્તા ઉપર અવાય તેવું કામ કરી રહ્યા છે ને ત્યારે ખાસ કહી શકાય નરેન્દ્ર મોદી છે તેમણે પણ સૌનો સાથ, સૌનો વિકાસના સાથે સૌના પ્રયાસ અને સૌનો વિશ્વાસ કેળવવા માટેની ખાસ વાત કરી હતી અને ત્યારે અમે તમામ સમાજના લોકો માટે કામ કરી રહ્યા છે અને મોદી પણ કહી શકાય નરેન્દ્ર મોદી ચાર ચરણ પણ તેઓએ આપ્યા છે, ગરીબ, મહિલા, યુવા અને ખેડૂત, એટલે કે સ્વાભાવિક રીતે આ ચાર જ વર્ગીકરણ કરી રહ્યું છે અને ત્યારે ખાસ તેમાં તમામ વર્ગના લોકોને ભોજન, ગરીબોને ભોજન આપવાની ખાસ વ્યવસ્થા, મારી બહેનોને ઘર સુધી પણ પહોંચાડવાની વ્યવસ્થા અને સ્વાભાવિક છે કે તમામ કામ અમે કરી રહ્યા છે. કોના ઘરે અનાજ ના હોય અને પાણી ના પહોંચતું હોય અને જે પણ જગ્યાએ કે એની વ્યવસ્થા 50 કરોડ લોકોના હાથમાં આયુષ્યમાન કાર્ડ પણ આપવાની ખાસ અમે વાત કરીએ છીએ અને ત્યારે જેનેરિક સ્ટોરી કરી ત્યારે સસ્તી દવાઓ આપવાનું પણ કામ અમે તેમના ઘર સુધી પહોંચાડવામાં સફળ બન્યા હતા અને સરળ કહી શકાય સહજ રસ્તાઓ પણ આપવાનું અમે કામ અને સાથે સાથે ઇલેક્ટ્રિસિટી આપવાનું કામ પણ અમે જે ગુજરાતમાં કર્યું હતું તે આજે દેશમાં પણ કરી રહ્યા છે, વખણાઈ રહે. અને ત્યારે ખાસ ગુજરાતની પ્રજા ખૂબ જ સારી અને સમજુ છે, તમામનો વિકાસ પણ થઈ રહ્યો છે અને સાથ પણ સૌનો મળ્યો છે અને ત્યારે ખાસ તેમના ઘર સુધી મનમાં સંકલ્પ કરી રહ્યા છે અને ત્યારે ખાસ ગુજરાતમાં પણ મેરિટ લીવ દ્વારા જે પણ પ્રકારની અરાજકતા ફેલાવવામાં આવી રહી છે તેવી રાજનીતિ લઈ કોંગ્રેસ ચાલી રહી છે અને તે લોકો જવાહરલાલ નહેરુ હોય કે પછી ઇન્દિરા ગાંધી હોય તેમણે પણ આ વાત કરી નથી અને ત્યારે નોકરી અને શિક્ષણમાં પણ આ 27% આરક્ષણ આપી ચૂક્યા છીએ.
લોકો માટે અને સમાજ મોદી સાહેબે ચાર કયા છે: ગરીબ, મહિલા, યુવા અને ખેડૂત. એટલે સ્વાભાવિક આ ચારની ચાર જે વર્ગીકરણ કર્યું છે, ચારની અંદર તમામે તમામ સમાજ આવી જાય છે. એસસી આવી જાય છે, એસટી આવી જાય છે, ઓબીસી પણ આવી જાય છે અને સામાન્ય વર્ગ જે કહેવાય એ આ અંતર્ગત આવે છે. એમાં તમામ વર્ગના લોકોને ભોજન, ગરીબોને ભોજન આપવાની વ્યવસ્થા, મારી બહેનોને ઘર સુધી પાણી પહોંચાડવાની વ્યવસ્થા અને સ્વાભાવિક કોના ઘરે પાણી ના પહોંચતું હોય, કોના ઘરે અનાજ ના હોય, કેવળ ને કેવળ ગરીબોના ઘરમાં એ પાણી ના પહોંચતું હોય, અનાજ ના પહોંચતું હોય, આરોગ્યની વ્યવસ્થા, 50 કરોડ લોકોના હાથમાં આયુષ્યમાન કાર્ડ આપવાની વાત, જેનરિક સ્ટોર કરી અને સસ્તી દવાઓ અપાવવાનું કામ, એમના ઘર સુધી પહોંચવાના સરળ સહજ રસ્તાઓ આપવાનું કામ અને સાથે ઇલેક્ટ્રિસિટી આપવાનું કામ જે ગુજરાતમાં કર્યું હતું એ આજે દેશમાં પણ કરી રહ્યા છે. ગુજરાતની પ્રજા ખૂબ શાણી અને સમજુ છે. તમામનો વિકાસ પણ થયો છે, સાથ પણ મળ્યો છે અને એમના ઘર સુધી સરકારે મનમાં સંકલ્પના જે કરી હતી વિકાસની એ પહોંચાડવામાં સફળ થયા છે. ત્યારે ગુજરાતમાં પણ નેરેટિવ દ્વારા, નેગેટિવ નેરેટિવ દ્વારા જે પ્રકારની અરાજકતા અને જાતિ જાતિ વચ્ચે લડાવવાનો વાત, SC among SC, ST among ST અને ઓબીસીઓમાં પણ ક્યાંક ને ક્યાંક નાના મોટા વર્ગ વિગ્રહ થાય એ પ્રકારની રાજનીતિ લઈ અને કોંગ્રેસ ચાલી રહી છે, ત્યારે મારે દુઃખ સાથે કહેવું પડશે કે ગુજરાતમાં આવી કોઈ પણ રાજનીતિ ચાલવાની નથી. ગુજરાતની પ્રજા ખૂબ શાણી અને સમજુ છે. આજે એમનો પ્રસ્તાવ કેવળ ને કેવળ એમના નેતાએ આપેલું પીપળું ટૂલ કીટ લઈ અને આવી ગયા છે. બાકી કરવું હોત તો એમના પાસે વર્ષો સુધીનો સમય હતો. એ સમય દરમિયાન એ લોકો જાતિ આધારિત વસ્તી ગણતરી કરી શક્યા હતા, પરંતુ એ વખતે ચાહે જવાહરલાલ નહેરુજી હોય, ઇન્દિરાજી હોય કે રાજીવજી હોય, ક્યારેય આની ફેવરમાં રહ્યા નથી. અને આ બક્ષી પંચને ન્યાય આપવાનું ઠોસ કામ જો કોઈએ કર્યું હોય તો એ વિરોધ પક્ષોની સરકારે કર્યું છે. ચાહે મોરારજી દેસાઈ હોય, અટલજી હોય કે અમારી સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારની અંદર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકારની અંદર 27% અનામત રાજકીય રીતે આપવાનો નિર્ણય થયો છે. અને હવે જ્યારે નવી ચૂંટણીઓ થશે તો નવી ચૂંટણીઓ દરમિયાન પણ આ 27% પ્રમાણે ચૂંટણી થશે. પહેલા આપણે એમને રોજગારીમાં એટલે કે નોકરીમાં અનામત આપી ચૂક્યા છીએ અને સાથે શિક્ષણની અંદર પણ આ 27%નો આપણે અમલ કરી ચૂક્યા છીએ. હવે રાજકીય રીતે પણ આ તમામ ઓબીસી સમાજને સાથે લઈને ચાલવાનો સંકલ્પ.